Akashvani Bhuj, National School of Drama Delhi દ્વારા તારીખ ચોથીથી આઠમી તારીખ સુધી પાંચ દિવસીય નાટ્ય મહોત્સવનું આયોજન થયેલ છે, જેમાં ગઈકાલે ભજવાયેલ નાટક વિશે માહિતી આપી રહ્યા છે જાણીતા પત્રકાર શ્રી સુનિલ માંકડ.
National School of Drama દ્વારા ભુજની કલાપ્રિય જનતાને, નાટ્ય પ્રેમીઓને ભરપૂર મનોરંજન સાથે નાટ્ય તાલીમ શિબિર જેવો અનુભવ થઈ રહ્યો છે. ઉત્કૃષ્ટ અભિનય, ઉત્કૃષ્ટ કલા પ્રદર્શન અને નીવડેલા કલાકારો દ્વારા સુંદર નાટ્ય મંચનને ભુજવાસીઓ માણી રહ્યા છે. તારીખ પાંચમી ફેબ્રુઆરીના ભારત રંગ મહોત્સવનું ભુજના ટાઉન હોલમાં રજૂ થયેલું બીજું નાટક હતું Golden Jubilee. Jubilee Theatre Company Mumbai દ્વારા રજૂ થયેલા હિન્દી ભાષી નાટકના દિગ્દર્શક હતા સૌરભ નાયર. નાટકના લેખક અને મંચન સાથે સૂત્રધાર તરીકે પણ જોડાયેલા આ ઉમદા દિગ્દર્શકે નાટકની ખૂબ જ સરસ રજૂઆત કરી હતી. સિત્તેરના દાયકામાં જેવી હિન્દી ફિલ્મો બનતી તેનું કથાનક અને શૈલીને બખૂબી રજૂઆત સાથે નાટકને છેક સુધી રસપ્રદ રીતે રજૂ કરાયું હતું. સૌથી સબળ પાસું નાટકનું સંગીત, ગીતો અને કોરિયોગ્રાફી હતી. આ નવીન સંરચનાની નાટકને સંપૂર્ણ મનોરંજનથી ગૂંથવામાં આવ્યું હતું. સિત્તેરના દાયકા જેવા ફિલ્મી કલાકારો પહેરતા તેવા કોસ્ચ્યુમ, તેવા જ ગીત સંગીત, તેવી જ વેમ્પ જેવી પાત્રની પસંદગી વગેરેથી એ સમયનું વાતાવરણ આબેહૂબ ઊભું કરાયું હતું. હિન્દી સિનેમાના એ સમયના અનેક ફ્લોપ ફિલ્મોના ડાયરેક્ટર કેવી રીતે મૂળ વાર્તાને લોકોની રુચિની નાડ પરખીને વાર્તાનો અંત બદલીને પણ મનોરંજન પીરસવાનું વિચારે છે, એવા વિષય વસ્તુનું નાટ્ય મંચન ખૂબ જ ઉમદા શૈલીમાં કરાયું હતું. કચ્છમાં એક સમયે અનેક નાટકોના મંચન થતા હતા. માનદ કલાકારો, તે પૈકી જ એક દિગ્દર્શક અને સ્ટેજ નાટક માટે પ્રોપર્ટી એકત્ર કરવામાં એકે એક કલાકાર પોતાની સંપૂર્ણ શક્તિ લગાવી દેતો હતો. છતાં નિર્માણ ખર્ચ અને અન્ય ખર્ચને પહોંચી વળવા પણ સાથે જ પ્રયત્ન કરતા. તે પછી નાટ્ય મંચનમાં સ્વરૂપો બદલાતા ગયા. નિર્માણ ખર્ચ સુંદર મંચન માટે બાધા બનવા લાગ્યો. માત્ર વ્યવસાયિક નાટ્ય સંસ્થાઓ દ્વારા જ સારા નાટકોના નિર્માણ થવા લાગ્યા. આજે નાટકો અને તેના મંચને સ્વરૂપો બદલ્યા છે. હવે ઓછી પ્રોપર્ટી અને ઓછા બેકસ્ટેજમાં અને ઓછા ખર્ચમાં સુંદર નાટકો બનવા લાગ્યા છે. એટલું જ નહીં, આજના પ્રેક્ષકો પણ એ સ્વીકારવા લાગ્યા છે. તેથી સારા નાટકો અને શ્રેષ્ઠ મંચનમાં સ્પર્ધાત્મકતા સાથે ક્રિએટિવિટી પણ જોડાય છે. હાલે રાષ્ટ્રીય નાટ્ય વિદ્યાલય દ્વારા ભુજમાં જે જુદી જુદી ભાષાઓના નાટકો ભજવાઈ રહ્યા છે તે નાટ્ય ક્ષેત્રે આવેલા આમૂલ બદલાવને આવકારવા નાટ્ય રસિકોને પ્રેરે છે.
આવું જ ત્રીજું બંગાળી નાટક પ્રથમ રાજનીતિક હત્યા આજે છઠ્ઠી ફેબ્રુઆરીના રાત્રે આઠ વાગે મંચન થવા જઈ રહ્યું છે. ભુજવાસીઓ માટે આ સુવર્ણ તક છે. એ મુઠ્ઠીમાંથી રેતીની જેમ સરી ન પડે તે જોવાનું કામ ભુજવાસીઓનું છે. આ કાર્યક્રમ નિઃશુલ્ક છે. નાટકો જોવાનું, માણવાનું અને તેમાંથી શીખવાનું તદ્દન નિઃશુલ્ક મળી રહે છે, માટે ભુજવાસીઓએ ખાસ આ નાટકોનો લાભ લેવો જોઈએ. પ્રથમ બે દિવસ પ્રેક્ષકોએ ઉત્સાહ એટલો દેખાયો નથી, પરંતુ ભજવાઈ ગયેલા બે નાટકોના સુંદર મંચન પછી બાકી રહેલા નાટકોને જોવાની તક આપણે ચૂકવી ન જોઈએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા National School of Drama Delhi દ્વારા તારીખ ચોથીથી આઠમી સુધી પાંચ દિવસીય નાટ્ય મહોત્સવનું આયોજન થયેલ છે, જેમાં ગઈકાલે ભજવાયેલ નાટક વિશેની માહિતી આપી રહ્યા હતા જાણીતા પત્રકાર શ્રી સુનિલ માંકડ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.